Brought to you by Tecno Spark 20 series smartphones.
જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ પૂરજોશમાં પ્રચાર પ્રસાર શરૂ થઈ ચૂક્યું છે. બંને ઉમેદવારો હવે પ્રચાર પ્રસાર ગામે ગામ ફરીને કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે આજે છે બનાસકાંઠાની જે પશુપાલન કરતી મહિલાઓ છે અને આપણે આજે મહિલાઓ સાથે વાત કરશું કે તેની કઈ સમસ્યાઓ છે, કયા પ્રશ્નો છે અને કયા પ્રશ્નોનો હલ થયો છે. આપણી સાથે હાલ પશુપાલન કરતી ડીસા તાલુકાની મહિલાઓ છે, આપણે સીધી એમની સાથે વાત કરશું. બેન, આપને હું પૂછવા માંગીશ, આપ એક પશુપાલન મહિલાઓ છે, કેવું રહે છે આપને પશુપાલનમાં, શું કહેશો?
પશુપાલક માટે સારું છે, દૂધ વધારો પણ સારો રહેશે. અને
કેટલી ભેંસો રાખો છો આપ?
ભેંસો અમારે 7 ભેંસો છે. હા, દૂધ 20 લીટર જેવું.
અચ્છા, કેટલું દૂધ ભરાવો તમે?
દૂધમાં પણ સારું રહેશે, ફેટ સારા આવે છે.
અચ્છા, કેટલી મહિનાની આવક છે તમારા દૂધમાં?
મહિનામાં 15,000ની.
15,000 રૂપિયા. ચૂંટણી નજીક આવે છે, ખબર છે ને? બે ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે, એક ગેનીબેન ઠાકોર છે, rekhaben chaudhary ડૉક્ટર છે. શું લાગે છે, કેવા વિકાસના કામો કરવા જોઈએ, મહિલા માટે એમને શું કરવું જોઈએ, શું કહેશો?
વોટ આલવો જરૂરી છે.
અચ્છા, ઓકે. તમારી સુરક્ષા માટે શું કરવું જોઈએ એમને?
અમારી સુરક્ષા માટે ભાવ વધારો, પછી આ ડેરી માટે સહાયમાં આપવી પડે.
ઓકે, તો ડેરીમાં જે ભાવ વધારો કરવાની વાત છે. તમને બેન પૂછવા, આપ પણ ખેતી પશુપાલન કરો છો?
પશુપાલન કરે છે આમ બધી રીતે સારું રહેશે.
અચ્છા,
અત્યારે દૂધમાં પણ ભાવ સારા આવે છે, દોણ બીજું પગાર બીજો બધો રેડી મળે છે, બધી રીતે સારું છે.
ઓકે. કઈ ડેરીમાં દૂધ ભરાવા આપ?
બનાસ ડેરીમાં.
બનાસ ડેરીમાં.
હા, બનાસ ડેરીમાં.
કેટલી આવક થાય છે મહિનાની તમારી?
મહિનાની થાય 28,000 આવક. હા.
ચૂંટણી નજીક આવે છે, તો તમારી કઈ આશાઓ છે, શું થવું જોઈએ, એમ શું વધારો કરવો જોઈએ સરકારે?
શેક આ સબસીડીમાં થોડો વધારો થાય તો સારું છે એમ.
ઓકે, સરકાર દ્વારા શું માગ આપો છો?
અમારે આ કોઈ તબેલા બીજા કરે એમાં સબસીડી છે, કોઈ લોનમાં કોઈ એવી વખત વધારો આવે તો સારું.
તો સબસિડીમાં વધારો આવે તો એમની જે આશાઓ છે. બેન, આપને હું પૂછવા માંગીશ, આપ પણ એક પશુપાલન કરો છો?
હોય પશુપાલન કરે છે, ડેરીમાં પગાર સારો આવે છે, દૂધ વધારો જબર મળે છે. અને આપણે જે મને 50,000ની કોઈક આવક આવે છે ને એની અમારે જરૂર છે. અને અમારે મહિને 20,000 25,000 પગાર આવે છે અને શાક દોણ છે બીજું મને રેડી મળે છે. અને અમારે આ બધે આ જે સેમ ચૂંટણીમાં ઊભો રહીએ બધાની અમારે આશા છે કે તમે જરૂર આવજો.
અચ્છા, એટલે કયા પણ બે ઉમેદવારો ઉભા રહ્યા બેન, ભાજપમાંથી રેખાબેન હે, કોંગ્રેસમાંથી ગેનીબેન હે, બે ઉમેદવારો છે, તો તમે કોને સારી રીતે?
અમારે રેખાબેનની જરૂર છે.
એવું એમ?
હા, હે અમારે રેખાબેન અમને ખૂબ આનંદ આલશે.
કેમ રેખાબેનની? અચ્છા, એવું છે.
હા, અને અમને ખૂબ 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 અમને ભાવ આલશે.
અચ્છા, શેમાં વિકાસ થયો છે તમે?
હા, હે વિકાસ તો થશે કે હવે બેન આવશે તો વિકાસ થવાનો જ છે. હા, અને અમે મોદી સાહેબ છે, એની સરકાર છે, તો અમને ખૂબ ખૂબ રાહત મળે છે.
અચ્છા, ઓકે.
હા.
તો વિકાસ થશે તેવું બેન કહી રહ્યા છે. બેન, આપને હું પૂછવા માંગીશ, આપ પણ પશુપાલન છો. બે ઉમેદવારો છે, rekhaben chaudhary ભાજપમાંથી છે અને ગેનીબેન કોંગ્રેસમાંથી છે. તમે કઈ આશા અપેક્ષા, કયા કામો તમારા થવા જોઈએ કે નથી થયા, શું કહો છો?
અમારે ભાજપમાં સારા સારા કામ થવા જોઈએ.
ઓકે, અચ્છા,
હા, અને ભાજપ આવવું જોઈએ. હા,
કેમ, શું કારણથી એમ?
ભાજપ તો આવવું જોઈએ, મોદી સાહેબ.
મોદી સાહેબ.
હા હા,
અચ્છા, કયા કામો કર્યા મોદી સાહેબ મહિલાઓ માટે, શું કર્યું એમ તમારું?
મોદી માટે બોલે બેન માટે તો ઘણું કર્યું છે.
અચ્છા,
હા હા,
શું એવા તમે દૂધમાં કેવી આવક મળે છે?
દૂધમાં સારીમાં સારી મળે. હા, દોણમાં દૂધમાં અસલ છે. હો, ફેટ બીજા સારા.
સારું, સારા આવે.
હા, આવક અમારે 30,000.
આવક કેટલી થાય તમારે? 30,000.
હા.
ઓકે. તો હા, દૂધ પશુપાલનનો ધંધો કરી રહ્યા છે અને સારી એવી આવક મળે છે. આપને હું પૂછવા માગીશ, પશુપાલન ખાસ મહિલાઓ માટે સુરક્ષા માટે કયા કામો થયા છે, કેવા થવા જોઈએ, શું કહો છો?
સુરક્ષા માટે એમ કે સારા કામો થાય છે, પણ અમને એમ કે આશા છે કે રેખાબેન આવે અને આગળ વધે તો અમને આવા નવું નવું બધું જાણવા મળે અને અમારે પણ દૂધમાં સારું રહેશે. દૂધમાં આગળ વધે એવો ધંધો જરૂર કરીશું.
અચ્છા, કેટલી ભેંસો રાખો છો?
7-8.
7-8 ભેંસો છે. કેટલી આવક છે તમારે?
આ વખતે 10-15 હજાર.
10-15 હજાર કમાઈ લો છો એમ. તો રેખાબેન શા માટે? ગેનીબેન પણ એક સારા ઉમેદવાર છે કોંગ્રેસમાં, રેખાબેન પણ સારા છે, તો રેખાબેન?
ગેનીબેન એમ કે આ ભાજપમાં છે એટલે મોટી સરકાર અમન
રેખાબેન મોદી સરકારમાં
રેખાબેન મોદી સરકારમાં છે એટલે એમ કે ભાજપ મોદી સરકાર સારું કામ કરે છે એટલે આગળ વધે એવી શું છે.
સુરક્ષા.
ઓકે, તો ભાજપના ઉમેદવાર આવે તેવું ઈચ્છી રહ્યા છે. બેન, આપને એવું પૂછવા માંગીશ, આપ પશુપાલન સાથે જોડાયેલા છે, પશુપાલનમાં એવા કયા સુધારા થવા જોઈએ, શું સબસિડી આપવી જોઈએ સરકાર જોડે, આપ શું આશા અપેક્ષાઓ રાખો?
સબસિડી એમ કે આ ઢોરો માટે ઉપર પત્ર બીજો હોય ને તો કે ખૂબ સારું મને એટલું જાણવા મળે. અને ઢોરો પશુપાલક મારે છે 50 ગાયું છે અને 10 ભેંસું છે. અત્યારે હાલ 60,000 પગાર આવે છે, એટલે ખૂબ સારું છે. દોણ મળી રહે છે, પગાર મળી રહે છે, બધું કમ્પ્લીટ મળી રહે છે મોદી સાહેબના કારણે.
ઓકે,
હા,
તો વિકાસના કામો કેવા થયા છે?
વિકાસના કામો ખૂબ સારા થયા છે અને હજી ખૂબ સારા થવાના છે રેખાબેન આવવાના ને એના કારણે, અને મોદી સાહેબને લીધે ખૂબ સારું છે એમ. હા.
તો સારા એવા કામો વિકાસના થયા. બેન, હું તમને પૂછવા માંગીશ કે ચૂંટણી નજીક આવે છે લોકસભાની, ગયા વખતે પરબતભાઈ પટેલ હતા, આ વખતે રેખાબેન અને ગેનીબેન બે મહિલાઓને ટિકિટ આપવામાં આવી છે, તો મહિલા માટે તમારા માટે એવા કયા કામો થવા જોઈએ, સુરક્ષાની દ્રષ્ટિએ હોય કે બીજી કોઈ પશુપાલનની દ્રષ્ટિએ, શું કહેવા માગો છો?
પહેલાં તો મોદી સાહેબે બહુ સારા કામો કર્યા છે અને હજી પણ કરશે એવી ખૂબ આશા છે. અને આશા રેખાબેન ચૂંટાઈને આવે અને મહિલાઓ માટે એક કે એક અલગ મહિલાઓને ભણવા માટેની સગવડ મળવી જોઈએ, એમના માટે અલગ કોલેજ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે કોઈ પણ ગામડે ગામડે મહિલાઓ અભણ ના રહે અને પોતાના પગ ઉપર સ્થિર અને પોતાના પગ ઉપર પોતાનું ગુજરાન ચલાવી શકે એવી સુવિધાઓ એમના માટે પૂરી પાડવી પડે. અને મોદી સાહેબે બહુ બધા કાર્ય કર્યા છે અને આગળ પણ કરશે.
તમે પશુપાલન છો, પશુપાલન માટે શું થવું જોઈએ નવું કંઈક?
પશુપાલન માટે તો ડેરી બહુ સારો ભાવ વધારો આપે છે અને આગળ પણ આપશે એવી આશા રાખીએ.
ઓકે, તો આ હતી બનાસકાંઠાની મહિલાઓ જે પશુપાલન પર પોતાનું ગુજરાન નિર્ભર કરી રહી છે. તેમનું કહેવું છે ઘણા બધા એવા કામો થયા છે સારા અને ઘણા બધા એવા કામો થવા જોઈએ. હવે જોવાનું એ છે કે આવનારી લોકસભા ચૂંટણીમાં કયા ઉમેદવાર જીતીને આવે છે, કોના સર પર તાજ મુકાય છે અને હવે કોની સરકાર બને છે અને કેવા અહીંના વિકાસના કામો થાય છે. પરેશ પઢિયાર, gujarat Tak, Banaskantha.